જય મા મોમાઈ. આપણી સવાર થઈ ગઈ છે. હવે આવી ગઈ હોટલમાં ચા પીવા. મહેમાન, ચા બા પીશો? અ મહેમાન, અ મહેમાન, ચા બા પીશો?
ચા આવશે, ચા.
આ
બનાવ.
બનાવે. પી લે ચા. કેમ, મજા આવે?
હવે નથી આવતી.
કા? હવે કેમ નથી આવતી?
હવે બધે પડતર રહેવું પડે છે.
પડતર તો રહેવું પડે ને ભાઈ, ગાડી ખટારો છે, શું છે? ભાઈ, તો વિશાલભાઈએ ગાડી ચાલુ કરી છે, જોઈએ હવે થોડી બેટરી ચાર્જિંગ કરીએ. ગાડી ઊભી ઊભી કરોડિયા આવી ગયા છે. જો ભાઈ, કરોડિયાએ ઘર બનાવી નાખ્યું. એ મોટા, ક્યાં જાસ? ક્યાં જાશો? ભુજ જાઓ હે, ભુજ? ઘરે. ભાઈ તો આગળ રાખે સાઈડમાં, અહીંયાથી આ ઢગલો આ નાખવાનો છે કચરો. જવા દે પાછળ, જવા દે. જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે. સીધા કરો, સીધા કરો, સીધા. ટાઈમ પાસ કરે મોબાઈલમાં, બીજો કાંઈ ધંધો જ નથી. હે ભાઈ, નવરા માણસ નખો જ ન કરો. એ ભાઈ, હું નવરા બેઠી બેઠા ને હું કરો? રગો ફોનમાં જ નજર પડી છે, બીજે ક્યાં નજર છે? એવો છે ને, નજર નથી કાઢતા કોઈ ફોનમાંથી. મહેમાન, કેમ છે? મજા આવે ને? આ રોજો નહીં હો. ભૂખ લાગી નથી, પણ હવે વિશાલભાઈ કીધું હાલો ભૂખ ખાઈ આવીએ. 3:30 વાગે. શું ખાશું વિશાલભાઈ?
આલુના પરોઠા.
આલુના પરોઠા. આલુના પરોઠા કેમ વળી? એ તો આજે નવી.
आलू का पराठा। तो भाइयों, हम खाना खाने आ गए।
મહેમાન. મહેમાન, તમે મોઢું પડી ગયું હો આજે. રોજ
મહેમાન મુરઝાઈ ગયા.
રોજો નહીં, રોજો નહીં, ભલા. રોજ અમને કહેજો તમે કાંક વળી લોલીપોપ લઈ આવી.
તો ભાઈ પરોઠા ખાવા હોય તો હાલો, જો પરોઠા વાળી હાલે છે. હાટ ગયો હોય કે ભૂખ નથી લાગી. હા હવે હવે, હા હવે હવે.
ભાઈ તો જમી બમી લીધું છે, હવે જોઈએ બેટરી ઉતરી ગઈ છે વિશાલભાઈ.
બેટરી 0% છે ભાઈ, જમી લીધું છે. હવે આવતીકાલે સવારે આપણે જોવાનું રહ્યું કે શું થાય છે, ગાડીનો ઓર્ડર કાંઈ ભરાવાનો આવે છે કે નથી આવતો. અત્યારે આપણે થોડીક વાર એમ રાહ જોઈને ઊભા છે કે ઓલો પાર્કિંગ બધી ગાડીઓ કરાવે છે, વળી આપણી ગાડી આગળ ના કરાવે, કારણ કે વળી પાછી આગળ કરાવે તો ભાઈ હવા નહીં આવે ને મચ્છરિયા રાતે ખાઈ જાય, એના હિસાબે છે ને આપણે ઊભા છે.
એટલે આપણે અહીંયા ઊભા રહી ગયા. મહેમાન જવું નથી ને ઘરે?
અહો, ના, હવે તે ગાડી વહી ગઈ.
હા,
હવે તે ગાડી વહી ગઈ. કાલે તો નહીં ભરાઈ જાય લાકડા બાકડા કઈક ભરી લેવા.
ભાડું આપી દે એમને હાલે.
નહીં, લાકડા ભરી લેવા હે.
ના ના.
અને જો ટ્રાન્સપોર્ટ વાળો એમ કે ને કે નથી આમ કે ભાડું હવે એટલું નથી આપવું, તો ઈમાં ને એમાં લાકડામાં એટલા લાકડામાં એને વચારે રાખીને લાકડામાં દિવારે મૂકી દેવી.